નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. એરપોર્ટ પાસે હાઈ પ્રોફાઇલ દારૂ ડ્રગ્સની મહેફિલ. એસએમસીએ રેડ પાડી ત્રણ પુરુષ અને ચાર મહિલા સહિત સાત લોકોને ઝડપ્યા. 4.11 ગ્રામ એમડી ડ્રગ્સ અને આઈએમએફએલ દારૂનો જથ્થો ઝડપાયો. સુરત એરપોર્ટ નજીક બંગલામાં ચાલી રહેલી દારૂ અને ડ્રગ્સની મહેફિલ પર સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડો પાડી ત્રણ પુરુષ અને ચાર મહિલા સહિત કુલ સાત લોકોને ઝડપી પાડ્યા છે. બંગલા નંબર 114, આશીર્વાદ ફાર્મ ખાતે ચાલી રહેલી દારૂની મહેફિલમાં દરોડો દરમિયાન પોલીસને 4.11 ગ્રામ એમડી ડ્રગ્સ અને IMFL, Indian made foreign liquor, ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો, જેનો કુલ મુદ્દામાલ 1.84 લાખનો છે. આ કેસમાં અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પોલીસે તેમની શોધખોળ હાથ ધરી છે. બાતમીના આધારે રેડ પાડી સાત લોકોને ઝડપી પાડ્યા. સુરતના ડુમસ રોડ એરપોર્ટ સામે આવેલા આશીર્વાદ ફાર્મ્સના બંગલા નંબર 114માં એક હાઈ પ્રોફાઇલ દારૂ અને ડ્રગ્સ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અંગે સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીને ચોક્કસ બાતમી મળી હતી. 10 જૂન 2025ના રોજ રાત્રિના 8:30 વાગ્યા પછી આ પાર્ટી શરૂ થવાની હતી, જેમાં કેટલીક મહિલાઓ અને પુરુષો દારૂ અને પ્રતિબંધિત ડ્રગ્સની મહેફિલ માણવા ભેગા થવાના હતા. આ બાતમીના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી ટીમ સાથે એક મહિલા અને એક પુરુષ સહિત બે સરકારી પંચોને લઈ ફાર્મ હાઉસ પર દરોડો પાડવામાં આવ્યો હતો. રેડ દરમિયાન પાર્ટીમાં હાજર કુલ સાત આરોપીઓને રંગે હાથ ઝડપી પાડવામાં આવ્યા હતા, જેમાં પાર્ટીનું આયોજન કરનાર મુખ્ય આરોપી ચિરાગ કાળુભાઈ માણિયા, રહે વરાછા, સુરત, મૂળ ભાવનગર ઉપરાંત રજત અનિલભાઈ પાઠક, ધર્મેશ મનુભાઈ છોટાળા અને ચાર મહિલાઓ સહિત તમામની ધરપકડ કરવામાં આવી. પોલીસે દરોડા દરમિયાન 1.84 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો. રેડ સ્થળેથી પ્રતિબંધિત માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સનું 4.11 ગ્રામ ચોખ્ખું વજન, જેની કિંમત રૂપિયા 41,100 છે. તે ઉપરાંત અલગ અલગ કંપનીના માર્કાવાળી સીલબંધ 180 એમએલની 10 આઈએમએફએલ દારૂની બોટલોની કિંમત રૂપિયા 2880 અને ચાર ખાલી બોટલો તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 1,84,980ની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ પકડાયેલા સાત આરોપીઓને મેફેડ્રોન ડ્રગ્સ તથા આઈએમએફએલ દારૂનો જથ્થો પૂરો પાડનાર અન્ય બે વોન્ટેડ આરોપીઓ વિરુદ્ધ સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીએ police the Narcotics Drugs and Psychotropic Substance NDPS Act 1985ની કલમ 8C, 22B, 29 તથા પ્રોહિબિશન કલમ 65A, 66(1)(b), 83, 84 મુજબનો ગુનો દાખલ કર્યો છે. આ સમગ્ર ગુનાની ઊંડાણપૂર્વક તપાસ સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા હાથ ધરવામાં આવી છે, જેથી આ ડ્રગ્સ અને દારૂની પાર્ટીના રેકેટમાં સંડોવાયેલા તમામ વ્યક્તિઓને તેમના સપ્લાય ચેનને ખુલ્લી પાડી શકાય. પકડાયેલા આરોપીઓમાં ચિરાગ કાળુભાઈ માણિયા, રહે વરાછા, સુરત, મૂળ રહે ભાવનગર, આ મહેફિલ પાર્ટીનું આયોજન કરનાર મુખ્ય આરોપી. રજત અનિલભાઈ પાઠક, રહે નિવલ ગામ, સુરત, મૂળ રહે ભદોઈ, ઉત્તર પ્રદેશ. ધર્મેશ મનુભાઈ છોટાળા, રહે ગોડાદરા, મૂળ અમરેલી. અન્ય ચાર મહિલાઓ. TV 18 news પ્રતિનિધિ ચેતનભાઈ જે બુંદેલા, સુરત.